નમસ્તે બાળકો, આજે આપણે ગુજરાતી મૌખિકમાં ઘોડા વિશે પાંચ વાક્યો શીખશું. ઘોડાને તો તમે બધા ઓળખો જ છો. ઘોડો પાલતુ પ્રાણી છે. જે પ્રાણી આપણી આજુબાજુમાં જોવા મળે એને પાલતુ પ્રાણી કહેવાય. ઘોડો કેવું પ્રાણી છે? ઘોડો પાલતુ પ્રાણી છે. ઘોડો ચણા ખાય છે. ચણા તો ઓળખો છો ને તમે બધા? ચણા ખૂબ પૌષ્ટિક ખોરાક છે આપણો. ઘોડો શું ખાય છે? ઘોડો ચણા ખાય છે. ઘોડો તબડક તબડક દોડે છે. ઘોડો કેવી રીતે દોડે છે? ઘોડો તબડક તબડક દોડે છે. પછી ઘોડાના રહેઠાણને તબેલો કહેવાય છે. ઘોડાના રહેઠાણને શું કહેવાય છે? ઘોડાના રહેઠાણને તબેલો કહેવાય છે. જ્યાં ઘોડો રહે ને એ જગ્યાને તબેલો કહેવાય છે. ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય છે. ઘોડાના બચ્ચાને શું કહેવાય છે? ઘોડાના બચ્ચાને વછેરું કહેવાય છે. આજે આપણે ઘોડા વિશે જાણ્યું અને એના વિશે પાંચ વાક્યો શીખ્યા. આ તમારે સરસ રીતે યાદ રાખી લેવાના છે. ચલો, આવજો.